નમસ્કાર દર્શકો, હું છું યશ ગુપ્તા, તમારું સ્વાગત કરું છું પ્રકોપ ન્યૂઝ ચેનલ પર. આજની પ્રેરણાત્મક ખાસ વાત છે રાષ્ટ્રપ્રેમ અને ધર્મના અનોખા સંકલનની ઉદાહરણ. ગણતંત્ર દિવસ 26 જાન્યુઆરીના દિવસે મધ્યપ્રદેશના સાગર ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સભ્યોએ પુરુષાર્થના પ્રતીક ધ્વજને ફરકાવવાની અનોખી ઘટના સર્જી. મહાકુંભમાં પ્રયાગરાજ તરફ યાત્રા પર જતા આ યાત્રાળુઓએ તેમની યાત્રા દરમિયાન માર્ગમાં રોકાઈ ધ્વજવંદન કરી રાષ્ટ્રપ્રેમનું અનોખું સંદેશ આપ્યો. નારણપુરા શાખાના શ્રી મનોજભાઈ ત્રિવેદી તથા અન્ય સભ્યો દ્વારા આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય એકતા અને ધાર્મિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. આ ઘટના આપણને ફરી યાદ કરાવે છે કે તહેવાર હોય કે ધાર્મિક યાત્રા, ભારતના લોકો હંમેશા રાષ્ટ્રપ્રેમના ગુણગાન કરે છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે.